સાંજનું ટાણું, વરસાદ વરહે, ભૂખ બહુ લાગી. એક ડોસીમાં એ ચૂલા માથે ખીચડીનું હાંડલું મૂકેલું, ત્યાં જઈને ઉભો રહ્યો, ખાવું તું એટલે ડોહીમાએ આવકાર આપ્યો. શિવાજી મહારાજ બેઠા, ડોહીમાએ ખીચડીને ઉતારી અને હાંડલામાંથી ખીચડી કાઢી અને પતરાવડામાં આપી, શિવાજીને આપી ખાવા માટે. હારે એના બાળકો હતા એમને આપી. બાળકો હતા એમાં શિવાજી મહારાજ હજી આમ કરીને કોળીઓ લે ખીચડીનો હાથમાં, ત્યાં તો એક બાળક ઉતાવળું તો એને ખીચડીમાં હાથ બોળી દીધો, ગરમ ખીચડીમાં રાડે રાડ થયો, હાથ બળી ગયો, હાથ બળી ગયો. ડોહીમાં શબ્દ બોલ્યો, જોજો શબ્દની ટાણાની કેવી તાકાત છે. ઓલું બાળક બળી ગયો, હાથ બળ્યો ખીચડીમાં નાખ્યો ને, એટલે ડોહીમાં શબ્દ બોલ્યા, અરે જો બળી ગયો ને, તું ખબર વગરનો શિવાજી જેવો છો, ઉતાવળો છો શિવાજી જેમ ખબર વગરનો. ડોહીમાને ખબર નહોતી કે આ શિવાજી છે. શિવાજીને એમ થયું કે આ મને ઓળખી તો નથી ગયા ને, પણ હકીકતમાં નહોતા ઓળખ્યા. એટલે શિવાજી મહારાજ એને હાથમાં કોળિયો રહી ગયો આમનો. કીધું ડોહીમાં, આ છોકરો ઉતાવળમાં ખીચડીમાં હાથ બોળી દે એમાં શિવાજીનો શું વાંક, એની શું ભૂલ? કે આ છોકરો શિવાજી જેવો ગરમમાં વચ્ચે હાથ નાખે, શિવાજી એવો છે ગરમા ગરમ ઔરંગઝેબની સેના વચ્ચે ખાબકે છે, ઠરતા ઠરતા ખાવાનું હોય, ઠરતા ઠ પોલીસમાં નથી, હાવ શાંત વાતાવરણ કરી દે. ઘણી વાર એમ થાય ગરમ ગરમ જ એમ થાય કે હવે બધું ઓલાને એમ કે હવે કઈ પકડાવું નહીં, અને પછીની જે આંટી આવે ગરમ, પછી મોરલા બોલે. પોલીસની એક મજા છે, એને ન સમજાતું હોય તોય મારે. હા હા હા, પણ મજા આવે, એને મારતાય સારું આવડે, નુકસાન ન થાય, જિંદગીમાં કાયમ આવે આગળ જતા, જો સુધરતા આવડે તો. જેને સુધરવું એને લાગુ પડે, હાથ મોરડો કાઢ્યા એને કઈ લેવા દેવા જ નથી, એ તો પછી પૂરું જ હોય. હાવ એક જણો જેલમાંથી છૂટી છૂટ્યો કે લ્યો, જેલર સાહેબે કીધું તમારી આ સજા પૂરી થઈ, હવેથી આગળ જતા ધ્યાન રાખજો, જિંદગી બહુ કિંમતી છે અને સારું કંઈક જીવી લેજો. તો કે ઈ તો બરોબર, પણ મારા હથિયાર ક્યાં? બોલો, હજી પાછું અહીંથી જ લેતું જવું છે ને ભેળા. એમ વખત આવે એમ કરવું પડે, એ વસ્તુ આખી જુદી હોય, પણ આડે ધડ નીકળી જવું એમ નહીં, કહેવાનો અર્થ એ છે. એટલે અહીં ધીરે ધીરે ચિઠ્ઠીઓ બધી આવતી જાય છે. સરસ. આમ મયુરસિંહ પરમાર અમારે માંડવરાય પેટ્રોલ પંપ મૂળીવાળા, એમના તરફથી રોકડા એકાવન હજાર રૂપિયા આવે છે. જોરદાર તાળીથી આપણે આ બહુ જરૂરી છે, એટલે આવું સરસ ધર્મ કાર્ય થયું છે એટલા માટે. અને ધર્મ કાર્યમાં, સારા કાર્યોમાં આવી રીતે પ્રોગ્રામમાં કોઈ રૂપિયા ઉઠતા હોય તો એ આપણા ગુજરાતી ડાયરામાં જ, બાકી બહાર નીકળી જાઓ ગુજરાત બહાર એટલે રૂપિયા ઉડે જ છે આમ જ, આથી વધારે ઉડતા છે, પણ એ ઓલામાં બધે બારમાં ને એમાં.
આપણે તો ગૌશાળાઓ કેટલી ચાલે આ ડાયરાઓ ઉપર. હા, અને એમાંય પાછા નાસ્તા જતા હોય કાકીડાની જેમ, મેને પૂછ્યા કેમ છે, બધું બરાબર છે, તું શાંતિ રાખ. એવું નબળું સાંભળતાય નહીં. અમારા પ્રોગ્રામમાં હમણાં એક બેન ઊંચા થઈ થઈને ગાતા હતા, પૂછો જરા પૂછો મુજે ક્યા હુઆ હે. મેં કીધું હડકવા હુઆ હે. ક્યા હુઆ હે કીધું, અમારા પ્રોગ્રામમાં તો રેવા દ્યો. પણ આ તો અહીંયા આપે છે અને અમે અમે કઈ જે આપે એમાં ઈ કઈ અમારે લેવાનું ન હોય, એટલે અમે આ વખાણ કરીને આપીએ એનું કારણ કે એટલું આ મંદિરમાં થાય એમ. એમાંય ઘણા આવડી નોંધ લે પાછા. માયાભાઈ ભરવાડ ખેરવાવાળા અહીંયા પધાર્યા, એમના તરફથી પચીસ હજાર રૂપિયા આવે છે. અને મુકેશભાઈ પટેલ શિવભૂમિ હોટલ ખેરાળી ચોકડી વાળા, એમના તરફથી અગિયાર હજાર રૂપિયા આવે. ખૂબ ખૂબ ધન્યવાદ. હા, વાહ વાહ. ફરમાઈશો આવે છે. Vanrajsinh Bharatsinh Chauhan B division police station, એમના તરફથી પણ અગિયાર હજાર રૂપિયા આવે. ખૂબ ખૂબ ધન્યવાદ. એટલે હું વાત તમને ઈ કરતો હતો કે આ જે વાતો છે એ એક પછી એક, જ્યું કદલી કી પાત મેં પાત પાત મેં પાત. કેળ હોય, કેળના પાંદડા તમે ઉખેડતા જાવ તો એક પાંદડું કાઢી નાખો બીજું હોય, બીજું કાઢો ત્રીજું હોય, કેળના પાંદડા આખો થંભ હોય, પણ એ મૂળ પાંદડા નીકળતા જાય. જ્યું કદલી, કદલી એટલે કેળ, જ્યું કદલી કી પાત મેં પાત પાત મેં પાત, યું કવિયન કી બાત મેં બાત બાત મેં બાત. હારા સમજવા વાળો હોય તો વાત પછી વાત આવ્યા કરે. એટલે શિવાજી મહારાજે એમ કીધું કે મારી છોકરો બળી ગયો એમાં શિવાજીનો શું વાંક? તો કે શિવાજી ગરમમાં હાથ નાખે છે અને આ ગરમમાં હાથ નાખે છોકરો. શિવાજી ઉભા થઈ ગયા, પગે લાગ્યા ડોહીને અને કીધું સમજી ગયો માં, હું શિવાજી પોતે છું. હવે મને ખબર પડી ગઈ, ગોરીલા યુદ્ધ કરી અને ઔરંગઝેબની ઊંઘ હરામ ન કરી દઉં તો જીજીબાઈ નો જાયો નહીં, આ મારી પ્રતિજ્ઞા છે ભલા માણસ. હા હા. અને એ શિવાજી મહારાજ પછી મહારાષ્ટ્રના પહાડોમાંથી ઘોડા ઉપર સવાર થઈને ધર્મના માટે રાષ્ટ્રના માટે નીકળે છે. એને ચારણી સાહિત્યમાં વર્ણવવું હોય તો ગાટા હુગળ હઠીલા જોત ભેરંડી નિશાન ગાજે ઢાક ચંડી ધુધુવે પ્રકુટી ઘટા નીચ નન પ્રકુટી ઝડપે જતે ઉપાડે પ્રકોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે ગાટા હુગળે હઠીલા જોત ભેરંડી નિશાન ગાજે ઢાક ચંડી ધુધુવે પ્રકુટી ઘટા નીચ પ્રકુટી ઝડપે જતી ઉપાડે પ્રકોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે ત્રિથ કને મહીપાટ કુંભી છાટે હેમ રહે ઠાટ માળે. જય હો હા સાહેબ, જય હો. હા જડેજા સાહેબ. जो केसरी के लाल मेरा छोटा सा ये काम, आहा, जो केसरी के लाल मेरा छोटा सा ये काम, मेरा राम जी से कह देना जय सिया राम, मेरा राम जी से कह देना जय सिया राम। जो केसरी के लाल मेरा छोटा सा ये काम, मैं तो राम संग जब का तेरा ये सदा राम। હનુમાનજી મહારાજ શિવનું સ્વરૂપ છે, અગિયારમો રુદ્ર છે. હનુમાનજી મહારાજ જયારે લંકા હળગાવીને આવે ને તો વાંદરાએ ઉપાડી લીધેલા, ફૂલના હાર મીંડ્યા વનસ્પતિના કરી કરીને પહેરાવાના. વાહ હનુમાન આમ જ હોય, હળગાવી જ વયો આવ્યો, આમ જ હોય. ઈના ઈ પાછા લક્ષ્મણના મોરચા આવી, બધા વાંદરા બેઠા હતા નિમાણા થઈને. એમાં સુસેણ વૈદ્ય આવીને કીધું કે આ હિમાલયમાં વનસ્પતિ લેવા જવું જોઈએ. કોકે કીધું લંકા આવડી ના છે નહીં, તો હતી જ ઘણી, પણ તમારો વાંદરો હળગાવી ગયો, બધી હળગી ગઈ. તો જે વાંદરા ફૂલના હાર પહેરાવતા હતા, હનુમાનને ઉપાડી લીધો તો સન્માન કરીને, એના એ મોઢા બગાડીને કે હળગાવવાની ક્યાં વાત જ હતી. કેવી છે દુનિયા, તમે જુઓ જ ખરા. ઈના હો એ કે હળગાવવાની ક્યાં જરૂર હતી, આટલો બધો હાવા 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 આગળ આગળ વિચાર્યા કરે, આગળ ખાલી સીતાજીને ગોતીને આમ જાણ કરીને વયું આવવાનું હતું કે અહીંયા છે. બોલો ઈનાય ફરી ગયા પાછા. આ દુનિયા નહીં દો નિયા છે, આમે કે આમે કે. તમે બહુ મીઠા થાવ તો પી જાય, કડવા થાવ તો થૂકી નાખે, ખોવાઈ જાવ ગોતવા નીકળે ને હામા મળો ધક્કા મારે. ઈ દુનિયા છે ને એમાં આપણે રહેવાનું છે, એ હકીકત છે. એમાંથી આપણે કેટલું જીવી ગયા એ જીવતરના મૂલ્યોની વાતો છે. ઓલી એક જૂની બહુ સરસ અશોકભાઈ વાત છે. એક એક માણસ.